છ ચાર નો સાડા છ હજાર, છ પાંચ નો સાડા નવ હજાર, છ બાય છ નો સાડા દસ હજાર. All over Gujarat delivery free તો ખરી.
ખરી
ગાદલાનું પણ હોલસેલનું કામ. ગાદલા જોઈતા હોય, કરલોન કંપનીના ગાદલા ચાર ઇંચના એકસો વીસ રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે. અમારા ત્યાં માર્બલ ટોપનું ડાઇનિંગ ટેબલ પ્યોર સાગમાં ફોર સીટર વીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ. આપણે જે છે ને લગનની પણ એક સ્કીમ લાયા છીએ, આડત્રીસ હજારમાં છ આઈટમ. શું આવે? આડત્રીસ હજારમાં છ item, all over Gujarat delivery free. છ પાંચ નો બેડ, થ્રી ડોર કબાટ, થ્રી ટુ સોફા સેટ, એક ડ્રેસિંગ ટેબલ, એક ટીપાઈ, એક ગાદલું, રૂમ નું અને હોલ નું આખો સેટઅપ થઈ જશે આડત્રીસ હજારમાં all over Gujarat delivery free. મારા ભગવાન, જે માણસને ઘરમાં વીસ હજાર થી ઓછી આવક હોય, કેટલી?
વીસ હજારથી ઓછી આવક.
વીસ હજાર થી ઓછી આવક. જો હું ફરતી કહી રહ્યો છું, જેન્યુઅન પર્સન જ આવશો, પ્લીઝ રિક્વેસ્ટ છે, વિનંતી કરું છું. જે પણ માણસને વીસ હજાર થી ઓછી આવક હોય, એના ઘરમાં લગ્ન હોય, પચીસ છોકરીઓના લગ્નમાં હું કરિયાવર કરી આલીશ વગર નફે.
હાય, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ તમારા ઘર માટે કે ઓફિસ માટે સારામાં સારું તમારા બજેટમાં જો ફર્નિચર શોધી રહ્યા હોય તો આજના વિડીયોમાં તમને એક એવી જગ્યાની મુલાકાત કરાવવાના છે કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર હોલસેલના ભાવે રિટેલમાં મળી જવાનું છે. આજે આપણે વિઝિટ કરી છે અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલા કર્ણાવતી વુડ વર્કર્સના અંદર. અહીંયા તમને ત્રીસ તારીખ સુધી જોરદાર ઓફર ચાલુ છે. ઓફરના અંદર તમને કયું કયું ફર્નિચર મળવાનું છે, અહીંયા શું શું ઓફર રહેવાની છે, બધી જ ઇન્ફોર્મેશન તમને પ્રાઇસ ડિટેલ સાથેનો વિડીયો રહેવાનો છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી માર્કેટના બીજા આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જઈએ અંદરની તરફ, શોપના ઓનરને મળીએ અને વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. અંદર આપણી સાથે રોકીભાઈ જોડાઈ ગયા છે. કેમ છો રોકીભાઈ?
કેમ છો દિનેશભાઈ? એકદમ મસ્ત મજામાં. બોલો બોલો સાહેબ.
ઘણા ટાઈમ પછી મળ્યા છીએ, તો આપણા મિત્રો માટે ફર્નિચરમાં શું શું વસ્તુ લાવે છે અને કેવી ઓફર રહેવાની?
અરે મારા ભગવાન, ફર્નિચરની બધી રેન્જ લાયા છીએ અને સ્કીમ પણ લાયા છીએ ત્રીસ ડિસેમ્બર સુધી મારા ભગવાન.
તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધી જ માહિતી આપવાના છીએ. પ્રાઇસ ડિટેલ સાથેનો વિડીયો રહેવાનો છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો.
હવે આપણે બધા કરતા પહેલા એક પ્રીમિયમ સોફો બતાડીએ છીએ તમારા વ્યુઅર્સને. આવી જાઓ, સોફો બતાડીને દિલ ખુશ થઈ જશે મારા ભગવાન. સાગવાનમાં સોફો આવશે. શેમાં? સાગવાનમાં. નીચે વર્ક જુઓ, પ્યોર સાગનું વર્ક. બેઠકમાં ડુરોફ્લેક્સ કંપનીની એચઆર ગાદી આવશે, ઉપરથી ઇન્શોર્ટ બુકલે ફેબ્રિક આવશે. નવ ફૂટ બાય સાત ફૂટ, નવ ફૂટ બાય સાત foot, all over Gujarat delivery free, all over Gujarat delivery free.
શું વાત કરો છો?
આ સોફાની સ્કીમમાં છે. આ સોફો તમને ફક્ત ને ફક્ત ચાલીસ હજારમાં પડશે. કેટલામાં?
ચાલીસ હજારમાં.
ચાલીસ હજાર. બજારમાં પડશો આ સોફો મારા ભગવાન એસી હજાર રૂપિયા નીચે નહીં મળે, કેમ કે સાગનો સોફો છે. સોફાની ક્વોલિટી જુઓ, વર્ક જુઓ.
બરાબર.
પછી આપણે એક આમાં મીડિયમ સેગમેન્ટ લાયા છીએ. તમે સોફો જુઓ એટલે તમારો દિલ ખુશ થઈ જાય. આ જુઓ, હું એના ઉપર ઊભો થઉં છું. હા, આની સોફ્ટનેસ ચેક કરાવો તમારા વ્યુઅર્સને દિનેશભાઈ. જુઓ, સોફ્ટનેસ જુઓ.
વાહ ભાઈ વાહ,
અરે મારા ભગવાન, એમાં all over Gujarat delivery free. પચીસ હજારમાં સોફો દઈ દઈશ. કેટલામાં?
પચીસ હજારમાં.
પચીસ હજારમાં એલ સોફો.
Two plus corner plus single plus two. સોફો જોશો આમ દિલ ખુશ થઈ જાય, તમને એમ લાગશે કે યાર શું સ્કીમ લાયા છીએ. એના ઉપર એક બીજી સ્કીમ આલું છું. જો એક આ સોફો પડ્યો છે દિનેશભાઈ, સોફામાં તકલીફ શું છે?
હા હા
આટલું મેલું છે, જોઈ લો.
યસ,
તમારા વ્યુઅર્સને બતાડી દો, ઉપર કવર નાખવાના જ છે. સોફાનો ભાવ છે આડત્રીસ હજાર. કેટલો?
આડત્રીસ.
સ્કીમ આલીશ, આમાં ડિલિવરી ફ્રી નહીં કરીશ. કેટલામાં ખબર છે? અઢાર હજાર.
આટલો સસ્તો રોકીભાઈ?
એનું રીઝન છે ને ભગવાન, મેલો છે હલકો, બરોબર.
બરાબર.
હવે ઇન શોર્ટ મારે આ મેલો થઈ ગયો છે, છોકરાઓ આવતા હોય શોરૂમમાં, લોકોના ફરતા હોય, જમ્પ મારતા હોય, કોઈના પગ કેવા હોય, લાઇટ કલર છે, મેલો થઈ ગયો છે.
હા,
હવે આને હું ઇન શોર્ટ અત્યારે મારે આને આડત્રીસ હજારમાં વેચવું હોય તો કાપડ ચેન્જ કરવું પડે, એનો ખર્ચો જ વીસ હજારમાં થઈ જશે મારા ભગવાન.
યસ. અને આવો સોફો બનાવવા જઈએ તો કેટલામાં બને રોકીભાઈ?
આડત્રીસ હજાર રૂપિયા કલર ચેન્જ કરો, આડત્રીસ હજાર રૂપિયા જ ભાવ છે. મારા જોડે જ આડત્રીસ હજાર રૂપિયા ભાવ છે.
બરાબર.
હું વીસ હજાર એના માટે ઓછા લઈ રહ્યો છું કે મારે ભાઈ આ મેલો થઈ ગયો છે, કાઢી દેવો છે. તમને ચાલતું તમે વોશિંગ કરાવી લો. વોશિંગ હું પણ કરાવી શકું છું, પણ વોશ કર્યા પછી કલરનો ઓલો વેરિએશન આવે, કસ્ટમર એના પછી પણ આડત્રીસ હજાર નથી હાલવાનો મારા ભગવાન.
યસ, ક્લિયર કહીને જ ચાલવાનું બધું.
આવી જાઓ. અરે મારા ભગવાન, અમારી આદત છે ક્લિયર કહીને જ ચાલીએ છીએ. આવો એક સોફો બતાવું છું, ટિકટોક. તમે સોફો જુઓ એટલે દિલ ખુશ થઈ જશે મારા ભગવાન. આ જુઓ સોફો, આની બેઠક જુઓ મારા ભગવાન. ઓહો હો, જુઓ સોફ્ટનેસ જો, હું વાર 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 જણાવી રહ્યો છું, સોફ્ટનેસ ચેક કરો.
યસ
ઓલ ઓવર ગુજરાતમાં ચેક કરી આવો, આવું સોફ્ટનેસ વાળો સોફો તમને જલ્દી ક્યાંય નહીં મળે. ટિકટોક વાળો સોફો છે, અપડાઉન થશે, સમજો, સેટ કરી શકો છો.
યસ,
સાડા આઠ બાય સાડા છ, લેફ્ટ રાઈટ થઈ શકશે, તમારા ઘરમાં એડજસ્ટ થઈ જશે, કલર ઓપ્શન મળશે, all over Gujarat delivery free. અઠ્યાવીસ હજાર રૂપિયા ભાવ રહેશે. કેટલો?
અઠ્યાવીસ હજાર.
અઠ્યાવીસ હજાર. માલ જુઓ, માખણ જેવો છે. અહીંયા આખું રાઉન્ડ શેપ બનાવેલું છે.
યસ,
તમે જુઓ એટલે તમારે એમ લાગે કે યાર શું વસ્તુ લાયા. તમારા વ્યુઅર્સને બતાડો સોફો.
એમાંય રાઉન્ડ જો.
રાઉન્ડ શેપ છે આખો, બટનો ગોલ્ડન બોલ્ડન વુડન નો હેન્ડલ સાગનો લગાવેલો છે મારા ભગવાન. આવી જાઓ, એક આ સોફો બતાડું, two two plus single corner.
Yes,
આમાં મસ્ત સ્કીમ આલું છું. આ મારી હોટ આઈટમ છે.
બોલો.
શું?
Hot item.
હા, બધી બધા કરતા વધારે વેચાણ, બેઠક એકદમ સોફ્ટ. આમાં સો કિલોમીટર ડિલિવરી ફ્રી આલીશ. કેટલી સ્કીમ આલું છું?
સો કિલોમીટર.
આડત્રીસ હજારનો સોફો ડિસેમ્બર ત્રીસ તારીખ સુધી ફક્ત ને ફક્ત છવ્વીસ હજાર.
યસ,
કેટલા?
છવ્વીસ હજાર.
બાર હજારનું ડિસ્કાઉન્ટ એના માટે આલું છું. કન્ટિન્યુઅસ આના મારા જોડે ઓછા ઓછા પચાસ ઢાંચા તૈયાર પડે છે. કેટલા?
પચાસ.
હા, મારે ખાલી ગાદી કામ અને કાપડ ચડાવવું છે. કસ્ટમર આવે, કલર ચેન્જ જેવો જોઈએ એવો મળી જશે.
બરાબર.
આ સ્કીમ આલી રહ્યો છું એના માટે. આવી જાઓ, ત્રીસ તારીખ સુધી sofa come bed મારા ભગવાન,
ત્રીસ તારીખ સુધી અવેલેબલ છે. બરાબર. sofa come bed,
એકવીસ હજાર રૂપિયામાં sofa come bed storage વાળો.
એમાં પણ સ્ટોરેજ બંને બાજુ.
હા, આખું ખુલશે આ છ બાય છ, ફૂલ બંધ બોડી. બજારમાં તમે sofa come bed જોશો ને મારા ભગવાન, ચાઇના હેન્ડલ, દેશી સિસ્ટમ ના હોય છે, સોળ સત્તર અઢાર હજાર રૂપિયાની ચાલો જોતા જ ના ગમે. આ તો એકદમ પ્રીમિયમ sofa come bed એકવીસ હજાર રૂપિયામાં તમારો દિલ ખુશ થઈ જાય મારા ભગવાન. આવી જાઓ, એક આ સોફો બતાડું, બેઠક સોફ્ટ કર્યું. હું વાર વાર કહી રહ્યો છું, આ મેં ડુરોફ્લેક્સ કંપનીનો ફોર્મ નવું બનાવડાયું છે કંપનીમાંથી. બેઠક ચેક કરો, આટલું સોફ્ટનેસ તમને ક્યાંય નહીં મળે. છત્રીસ ઇંચની બોડી, છત્રીસ ઇંચની હાઇટ, પ્રીમિયમ ફેબ્રિક. એના પછી કોઈ માણસ પેક પાણી લગાવતો હોય એના માટે મસ્ત સ્કીમ, બે ગ્લાસ હોલ્ડર અને પાણી પી શકો.
વાહ ભાઈ વાહ.
એવું કંઈ વિચારતા નહીં ખાલી પેક પાણી જ લગાવવાનું. મારા ભગવાન, ચાલીસ હજારમાં પડશે.
હા, ચાલીસ હજારમાં.
એટલામાં? હા, એટલે પાણી માટે છે, ઊંધું ના વિચારતા.
આમાં ડિલિવરી કેવી રહેવાની?
ઓલ ઓવર ગુજરાત ફ્રી મારા ભગવાન.
વાહ ભાઈ વાહ.
જેમાં ઓલ ઓવર ગુજરાત બોલીશ એમાં all over Gujarat delivery free આવશે મારા ભગવાન. બરોબર. એક આ સોફો પડ્યો છે, જુઓ, એલ સોફો છે, લોન્જર. સોફાનો ભાવ છે ચોત્રીસ હજાર. કેટલો?
ચોત્રીસ હજાર.
જે પીસ પડ્યો છે તમારા વ્યુઅર્સને બતાડી દો, એલ ચેક કરી લે. એમના ઘરમાં આવતું હોય તો આમાં ડિલિવરી ફ્રી નહીં આવશે.
હમ હમ
જે પીસ પડ્યો છે એ સોફો દઈ દઈશ વીસ હજાર રૂપિયામાં.
વીસ હજારમાં.
વીસ હજારમાં જે પીસ પડ્યો છે એ પીસ.
યસ
ખાસ ધ્યાન રાખજો, જે વહેલા તે પહેલા. એના પછી એક બીજી સ્કીમ આલું છું. જે પણ માણસે સોમવારે મંગળવારે આવશે અમારા જોડે એને એક્સ્ટ્રા ત્રણ પર્સન્ટ ડિસ્કાઉન્ટ આલીશ.
યસ
એક્સ્ટ્રા ત્રણ પર્સન્ટ ડિસ્કાઉન્ટ સોમવારે મંગળવારે.
સાચું ને?
બટ એમાં શરતો શું લાગુ છે? જે માણસ આવે, મમ્મી પપ્પા, ભાઈ બહેન, કાકા કાકી, મોસા માસી, આખું જે પણ પરિવાર લાવવું હોય એ લઈ આવવાનું. ફર્સ્ટ ટાઈમ જ ડીલ કરી દેવી પડશે. ના લે કોઈ વાંધો નહીં, એવું નથી કે તમે મારાથી લઈ જાઓ. એ ટાઈમે ફર્સ્ટ ટાઈમ ઉપર ડીલ કરશો, ત્રણ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આલીશ સોમવારે મંગળવારે. બરોબર, આવી જાઓ. એક આ સોફો છે, એલ સોફો છે, સીધો મૂકેલો છે, બટ એલ આવશે. બરોબર, two two plus single corner. તો એમાં centre table puffy full set આવશે પચીસ હજાર રૂપિયામાં. કેટલામાં?
પચીસ હજારમાં.
પચીસ હજારમાં સોફો, ટીપાઈ, બે મુંડા બધું આવશે મારા ભગવાન. ખાલી સોફાની વાત નથી કરતો. આવી જાઓ, મસ્ત અને એક બીજું સ્કીમ આલો. Three two sofa set, premium સોફો છે. થ્રી ટુ ક્રીમ કલરમાં પ્રીમિયમ સિંગલ પીસ પડ્યો છે.
યસ,
તમને આલી દઈશ બાર હજાર પાંચસોમાં. કેટલામાં?
બાર હજાર પાંચસોમાં.
પાંચસોમાં પ્રીમિયમ સોફો છે. બજારમાં બાર હજાર પાંચસોમાં ચાલુ સોફા આવે છે. હું ચાલુ સોફા નથી હાલતો મારા ભગવાન. જે પીસ પડ્યો છે એ પીસ. કલર ચેન્જ કરવો હોય તો આ સોફાનો ભાવ અઢાર હજાર રૂપિયા છે. હું ફરતી જણાવી રહ્યો છું, સ્કીમ છે ઓનલી ફોર ત્રીસ ડિસેમ્બર. પણ આ ત્રીસ ડિસેમ્બર જો વિડીયો અપલોડ થશે ને બે દિવસમાં વેચાઈ જશે. જે વહેલા તે પહેલા આવી જાઓ.
યસ,
ચેસ્ટરફિલ્ડ બેતાલીસ હજાર પર સોફો, જે પીસ પડ્યો છે બત્રીસ હજારમાં હાલ દઈશ. તમે વર્ક બતાવો મારા ભગવાન. આવી જાઓ, એક બીજો piece, pink colour plus cream colour સોફો ફકત ને ફકત બાવીસ હજાર રૂપિયા. જે પીસ પડ્યો છે એનો ભાવ છે. કસ્ટમાઇઝ કરો છો રેટ અલગ થશે. આવી જાઓ. આ થ્રી સીટર સોફો, જે પીસ પડ્યો છે એ પીસ. બેસિકલી આ સોલ્ડ આઉટ સ્કીમ આલી રહ્યો છું, ડિસેમ્બરની અત્યારે સ્કીમ આલી રહ્યો છું. થ્રી સીટર ઓનલી ફોર સોફો પડ્યો છે, એ તમને મારા ભગવાન હાલ દઈશ આઠ હજાર રૂપિયામાં. કેટલામાં?
આઠ હજારમાં.
આઠ હજારમાં થ્રી સીટર ત્રણ કુશન સાથે મારા ભગવાન. આવી જાઓ. રેક્રોન વાળો સોફો, તમે બેસો તો તમારો દિલ ખુશ થઈ જશે. છત્રીસ ઇંચ બાય છત્રીસ ઇંચની હાઈટ, એકદમ બેઠકમાં ડુરોફ્લેક્સ કંપનીનું એચઆર ફોર્મ આવશે. તમે સોફાને બતાડો. ફકત ને ફકત તમારે પડશે મારા ભગવાન ચાલીસ હજાર રૂપિયામાં સોફો. આવી જાઓ, પછી આનાથી એક મસ્ત સ્કીમ બતાડો.
ચાલીસ હજાર.
સોફો, સેન્ટર ટેબલ, પપી, આખો સેટ આવશે મારા ભગવાન. એકદમ પ્રીમિયમ સોફો આવવાનો.
યસ,
ફકત ને ફકત પચીસ હજાર રૂપિયામાં. કેટલામાં?
પચીસ હજાર.
પચીસ હજારમાં all over Gujarat delivery free.
પચીસ હજારમાં ડિલિવરી ફ્રી તો ખરી જ.
All over Gujarat ડિલિવરી ફ્રી તો ખરી જ મારા ભગવાન.
લાયા લાયા રોકીભાઈ, તમે નવું લાયા યાર.
હવે એક મસ્ત એના કરતા સારી સ્કીમ બતાડું છું. જુઓ, ટીવી યુનિટ, ચાર ટીવી યુનિટ પડ્યા છે, તમારી વ્યવસ્થા બતાડી દો. કેટલા?
ચાર.
ચાર ટીવી યુનિટ.
યસ
આ બતાડો તમે એકવાર. જો, ડિલિવરી ફ્રી નહીં આલીશ. જે પીસ પડે છે એ પીસ, કલર ચેન્જ નહીં, બે ઓપ્શન્સ.
યસ
ચારેયમાંથી જે પણ લઈ જાઓ બાર હજાર રૂપિયા. કેટલા?
બાર હજાર રૂપિયા.
બાર હજાર રૂપિયા. ચારેયમાંથી જે લઈ જાઓ એ લઈ જાઓ.
બરાબર.
કસ્ટમાઇઝ કરાવશો કલર તો ચૌદ હજાર રૂપિયા ભાવ થશે. બેસ બેસિકલી શું હોય સાહેબ, હંમેશા ડેમો પીસનો રેટ ઓછો હોય દિનેશભાઈ.
આપણી જોડે જે છે જ. યસ
અમે સ્કીમ જ એના માટે લીધી હોય, ડેમો પીસ લઈ જાઓ જેથી અમારે ત્યાં નવો પીસ આવે.
યસ,
બટ ડેમો પીસનો અર્થ એમ નથી હોતો કે જૂના હોય છે. પંદર દિવસ, મહિનો જૂનો પીસ હોય, અમે લોકો ભાવ કરીને કસ્ટમરને આલી દેતા હોઈએ, તમારો ફાયદો થાય.
બરાબર છે.
આવો બીજો
સાથે સાથે આ બાજુ એક આ બાજુ મંદિર પણ દેખાઈ રહ્યા છે મને રોકીભાઈ.
મારા ભગવાન મંદિર જુઓ, મારી વાત સાંભળો, ત્રણ બાય દોઢનું મંદિર, એલઈડી લાઇટ વાળો.
યસ,
એના પછી આ ઇનશોર્ટ પેલું સિસ્ટમ છે દીવા મૂકવાનું, ડ્રોવર, પ્લસ મારા ભગવાન મંદિરની પાટલી તો ખરી જ.
ડ્રોવર બી છે. યસ,
હા, આ તમે અહીંયા મૂકી શકો છો ભગવાનજીને મુ બેસાડવા માટે. ખબર છે સ્કીમ શું છે?
શું છે?
પચીસો રૂપિયા.
ખાલી પચીસો રૂપિયામાં આટલી બધી વસ્તુ?
પચીસો રૂપિયામાં આટલો બધી વસ્તુ આલો છો મારા ભગવાન. ભગવાનના કામમાં કોઈ નફો કરવો નથી.
યસ
હા દિનેશભાઈ, બીજી એક વસ્તુ તમને જણાવી દઉં છું, બહુ મનની ઈચ્છા છે.
યસ,
જે માણસને ઘરમાં વીસ હજારથી ઓછી આવક હોય, કેટલી?
વીસ હજારથી ઓછી આવક
વીસ હજારથી ઓછી આવક. જો હું ફરીથી કહી રહ્યો છું, જેન્યુન પર્સન જ આવશો, પ્લીઝ રિક્વેસ્ટ છે, વિનંતી કરું છું, જે પણ માણસને વીસ હજારથી ઓછી આવક હોય, એના ઘરમાં લગ્ન હોય, પચીસ છોકરીઓના લગ્નમાં હું કરિયાવર કરી આલીશ વગર નફે.
વગર નફે.
તમે તમારી દીકરીને લેતા હો, જે વસ્તુ એને ગમે લઈ જવાની જવાબદારી તમારી રહેશે. જો હું રૂપિયો નાખવાનો નથી, પણ રૂપિયો નફો પણ નહીં લઉં.
બરાબર.
જે મારો ફેક્ટરીનો ભાવ, મેન્યુફેક્ચરિંગ કોસ્ટ હશે, એ કોસ્ટ ઉપર સામાન તમને દઈ દઈશ પચીસ કડિયાનો ડિસેમ્બર સુધી.
હમ આપી દઈશ. બરાબર છે.
એમાં રિક્વેસ્ટ છે, વીસ હજારથી ઓછી આવક વાળા જ આવજો, કેમ કે એને બિચારે જેને જરૂર હોય, જેને બે બે પાંચ દસ હજાર ફાયદો થતો હોય એ તમે લઈ લો, કોઈ વાંધો નથી મારા ભગવાન.
જેને જરૂર હોય. Very good.
આવી જાઓ. હવે બીજો એક બેડરૂમ સેટ બતાડું છું. હવે બેડરૂમ સેટ ઉપર આવ્યા, છ બાય છ નો બેડ, ફાઈવ ડોર કબાટ. તમારા વ્યુઅર્સ, ફાઈવ ડોર કબાટ.
ફાઈવ ડોર કબાટ,
તમે સિસ્ટમ બતાડો તમારા વ્યુઅર્સને મારા ભગવાન. પાસઠ હજાર રૂપિયામાં. કેટલામાં?
પાસઠ હજાર,
પાસઠ હજાર રૂપિયામાં સાત ફૂટ લાંબુ, સાડા સાત ફૂટ પહોળું, એક બેડ, એક સાઈડ બોક્સ, એક ચાર ઇંચની કરલોન કંપનીની ગાદી.
સાત ફૂટ લાંબુ. યસ,
નવો પીસ આવશે, આ સોલ્ડ આઉટ થઈ ગયો છે. પાસઠ હજાર રૂપિયા. કેટલા?
પાસઠ હજાર.
પાસઠ હજાર રૂપિયામાં એક.
અને એમાં પણ આવું સીએનસી વર્ક જુઓ તમે.
અરે મારા ભગવાન, તમે વર્ક જુઓ, હેન્ડલ જુઓ, ખાલી આઠસો રૂપિયાનો તો દોઢ ફૂટનો હેન્ડલ છે મારા ભગવાન. તમે વસ્તુ બતાડો. આજે પ્રીમિયમ એક લોખંડનું કબાટ લાયા, તમારા વ્યુઅર્સને બતાડો.
યસ
આ કબાટ હરિયાણાનો છે, ફતેહાબાદ મેન્યુફેક્ચરિંગ છે, બરોબર?
યસ, બરાબર.
કબાટનું ફિનિશિંગ જુઓ. ગુજરાત લોકલ નથી, હું ફરીથી કહું છું, લોખંડનો કબાટ છે, ખબર નથી, વર્ષા કંપનીનો કબાટ છે, છત્રીસ જીરો એક નંબર. આમાં બે ત્રણ મોડલ મારી જોડે અવેલેબલ મળશે.
બરાબર.
અઢાર હજાર રૂપિયા. કેટલા?
અઢાર હજાર રૂપિયા.
ફિનિશિંગ ચેક કરો, તમારા વ્યુઅર્સને બતાડો.
હા,
માલ જુઓ મારા માકડ, તમારો દિલ ખુશ થઈ જશે. આવી જાઓ. લાકડાનો બેડરૂમ પેકેજ, બેડ અને સ્લાઇડર સાઠ હજાર રૂપિયા. કેટલા? સાઠ હજારમાં પ્યોર લાકડાનું. આવી જાઓ.
પ્યોર લાકડું. યસ,
હા, એના કરતા મસ્ત એક સ્કીમ આલું છું મારા ભગવાન. Bed, side box, slider, dressing table, બે સાઈડ બોક્સ આવશે બંને સાઈડ. કેટલા?
બંને બાજુ. હા,
કલર ઓપ્શન મળશે. પાર્ટિકલ પ્લસ એક્રેલિકમાં all over Gujarat delivery free.
Yes,
બરોબર? લાખ રૂપિયાની આ પેકેજમાં ખરીદી કરશો, all over Gujarat delivery free આવશે. અને તમે પચાસ હજારની ખરીદી કરશો તો સો કિલોમીટર ડિલિવરી ફ્રી આવશે આ પેકેજમાં.
બરાબર છે.
બાવન હજાર રૂપિયામાં હાલ દઈશ. કેટલામાં?
બાવન હજારમાં
બાવન હજારમાં છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, દોઢ ફૂટનું ડ્રેસિંગ, બે સાઈડ બોક્સ મારા ભગવાન. એમાં બાવન હજારમાં પાંચ ડિઝાઇન આવશે. કેટલી? અત્યારે અહીંયા સિંગલ પીસ પડ્યો છે આ ડિઝાઇનમાં, પણ તમને પાંચ ડિઝાઇન હું આલીશ.
પાંચ ડિઝાઇન. યસ
આવજો. એના કરતા એક બીજો મસ્તન પેકેજ માખણ જેવું બતાડું. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર એક્રેલિક નો, બે સાઈડ બોક્સ, એક ડ્રેસિંગ ટેબલ, પંચાવન હજાર રૂપિયા.
યસ,
કેટલા હજાર રૂપિયા?
પંચાવન હજાર.
પંચાવન હજારમાં મારા ભગવાન તમે વસ્તુ જુઓ, તમારો આમ દિલ ખુશ થઈ ગયું. તમને એમ લાગે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો મારો યાર, તમારો આમ દિલ ખુશ. આમાં કલર ઓપ્શન તો ખરા છે મારા ભગવાન.
યસ,
એના પછી જુઓ લાકડાનો પેકેજ. જો પેકેજમાં એક સ્કીમ આલું છું મસ્ત મજાની. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, આ દોઢ ફૂટનું ડ્રેસિંગ, આ સાઈડ બોક્સ.
છ બાય છનો બેડ.
જો સાહેબ, આ પેકેજ છે ને પંચાણું હજાર રૂપિયાનું છે, પણ આમાં કેવું છે કે એક પેકેજ બનાવ્યા પછી એના ઉપર દસ પેકેજ બનાવીએ, એટલે એક પેકેજ જૂનો થઈ ગયો. હવે આ પેકેજ ત્રણ મહિના જૂનો થઈ ગયો છે શોરૂમમાં.
હમ
આને મને ડિસકન્ટિન્યુ કરવો છે, હટાવવો છે. તમારા વ્યુઅર્સને ડિલિવરી ફ્રી નહીં આલીશ, ભાવ આલું છું. જે વહેલા તે પહેલા આઈને લઈ જ જાઓ. પાસઠ હજાર રૂપિયામાં આલ દઈશ. કેટલામાં?
પાસઠ હજારમાં.
પાસઠ હજાર રૂપિયામાં લાકડાનો પેકેજ આલીશ, ડિલિવરી ફ્રી નહીં આલીશ. મારા ભગવાન, અહીંયાથી ભરી આલવાની જવાબદારી મારી રહેશે. છ બાય છ નો બેડ, એક સાઈડ બોક્સ, એક ડ્રેસિંગ ટેબલ, એક સ્લાઇડર, ચાર વસ્તુ આવશે, પ્યોર લાકડામાં આવશે મારા ભગવાન. પાસઠ હજારમાં ખાલી ઘરમાં બેડ બને છે. હું તો તમને ફૂલ સેટ આલી રહ્યો છું મારા ભગવાન. વસ્તુ તમે જુઓ, તમારો આમ દિલ ખુશ થઈ જશે. જે વહેલા તે પહેલા, જે પીસ પડ્યો છે એનો ભાવ છે, નવો બનાવશો પંચાણું હજાર રૂપિયા. હું ફરતી કહું છું, ત્રીસ હજાર રૂપિયાની સ્કીમ આલી રહ્યો છું.
અને આમાં ત્રીસ તારીખ સુધી જ રહેશે ને ઓફર?
આવો કાચ વાળો પેકેજ બતાડું છું આ ત્રીસ તારીખ સુધી. પણ ભગવાન ત્રીસ તારીખે રાહ જોતા જ નહીં. આ તો સ્કીમ વિડીયો જશે, જેને જરૂર હશે એ પહેલા લઈ જવાનો છે. જે વહેલા તે પહેલા.
યસ યસ,
છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, દોઢ ફૂટનું ડ્રેસિંગ, ત્રણ વસ્તુ આવશે, પાસઠ હજાર રૂપિયા માલ દઈશ. કાચ વાળો, ઇનસાઇડ લાઇટ આવશે, ટ્રિલોજી કંપનીના પાટિયા આવશે બોડીમાં, આગળ આખો એક્રેલિક આવશે, ગ્લાસ આવશે. બીજી વસ્તુ, આ બધા જે છે ને ડ્રોઅર્સ તમે જુઓ, ફિનિશિંગ ચેક કરો. પાસઠ હજારમાં ત્રણ વસ્તુ, જે પહેલા તે પહેલા. છ બાય છ નો બેડ, છ બાય છ નું સ્લાઇડર, એક દોઢ ફૂટનું ડ્રેસિંગ. મારા ભગવાન વસ્તુ જુઓ. આવો એના કરતા મસ્ત એક બીજો પેકેજ બતાડું છું. આ જુઓ, સીએનસી વર્ક વાળો છ બાય છ નો બેડ, છ બાય છ નું સ્લાઇડર, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ બોક્સ, ફક્ત ને ફક્ત પચાસ હજાર રૂપિયા. કેટલા? પચાસ હજારમાં all over Gujarat delivery free તો ખરી જ મારા ભગવાન.
પચાસ હજાર.
એના પછી આ તમને એક મસ્ત બીજું પેકેજ બતાડું છું. પ્રીમિયમ પેકેજ લાયા છીએ. છ બાય છ નું બેડ, છ બાય સાત નું સ્લાઇડર, બે ફૂટનું ડ્રેસિંગ, એક સાઈડ બોક્સ. આ સિસ્ટમ તમે જુઓ, એપકો કંપનીની પ્રોફાઇલ આવશે મારા ભગવાન. આવી જાઓ અંદર, એક સિસ્ટમ બતાડો તમારા વ્યુઅર્સને. આ લેડીસો માટે બહુ કામની વસ્તુ છે, બરોબર?
યસ,
પ્લસ નીચે ડ્રોવર ખરા, ફિનિશિંગ ચેક કરાવો મારા ભગવાન. બેડ જુઓ, બેડનો કલર જુઓ, રામા પ્લસ વુડન કલરમાં છે, આમાં કલર મળશે. એસી હજાર રૂપિયાનો પેકેજ છે. કેટલાનો? ફૂલ મિરર વાળી ડ્રેસિંગ ટેબલ છે.
એસી હજાર.
તમારા વ્યુઅર્સને બતાડો, આખો કાચ છે મારા ભગવાન, આખો કાચ.
યસ યસ
તમે વસ્તુ જુઓ, તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ ચેક કરાવો એક વખત. એસી હજાર રૂપિયા ખરા. વસ્તુ એ ગ્રેડ આવશે, ટ્રિલોજી કંપનીના પાટિયા આવશે, આગળ એમડીએફ એક્રેલિક આવશે, વિયેતનામનું એક્રેલિક આવશે, ચાલુ નથી. એપકો કંપનીની પ્રોફાઇલ તો ખરી જ. એના પછી આવો, એક બીજો મસ્ત પેકેજ બતાડું છું મારા ભગવાન. સ્કીમ માલ દઉં છું. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, એક સાઈડ ટેબલ, એક ડ્રેસિંગ ટેબલ, ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ ચાલીસ હજારમાં દઈ દેવો છે. કેટલામાં?
ચાલીસ હજારમાં.
ચાલીસ હજાર ફૂલ હાઇડ્રોલિક બેડ આલું છું મારા ભગવાન.
સાચું ને રોકીભાઈ?
સાચું, જે પીસ પડ્યો છે, નવું બનાવશો એસી હજાર રૂપિયા ભાવ છે. જે વહેલા તે વહેલા. આ બેડ આ પેકેજમાં ડિલિવરી ફ્રી નથી, ધ્યાન રાખજો.
યસ.
છ બાય છ નો ફૂલ હાઇડ્રોલિક બેડ, છ બાય છ નો સ્લાઇડર, બે ફૂટનું ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ બોક્સ, ચાર વસ્તુ. ડિલિવરી ફ્રી નથી આ પેકેજમાં. જે વહેલા તે પહેલા. જો મારા ભગવાન, આપણે અત્યારે ટુ બીએચકે ની સ્કીમ લાવી રહ્યા છીએ. એક લાખ પિસ્તાલીસ હજારની સ્કીમ છે. એમાં શું છે? એક સ્લાઇડર, એક છ બાય છ નો બેડ, એક બે સાઈડ ટેબલ, એક ડ્રેસિંગ ટેબલ, એક ચાર ઇંચનું કરલોન કંપનીનું ગાદલું, એક માસ્ટર બેડરૂમ થઈ ગયું. એક નાના રૂમ માટે એક ફોર ડોર કબાટ, એક છ પાંચનો પલંગ, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ બોક્સ, એક ચાર ઇંચની કરલોન કંપનીની ગાદી, બરોબર? બીજો રૂમ કમ્પ્લીટ. હોલમાં આવી ગયા, એક ટીવી યુનિટ, એક કોર્નર એલ શેપ સોફો, એક સેન્ટર ટેબલ, એક dining table, four seater pure સાગમાં dining table આવશે અને ઇનશોર્ટ કહેવાનો મતલબ માર્બલ ટોપ. એના પછી જો આપણે જે છે ને લગનની પણ એક સ્કીમ લાયા છીએ. આડત્રીસ હજારમાં છ આઈટમ. શું આવે? આડત્રીસ હજારમાં છ item, all over Gujarat delivery free. છ પાંચનો બેડ, થ્રી ડોર કબાટ, થ્રી ટુ સોફા સેટ, એક ડ્રેસિંગ ટેબલ, એક ટીપાઈ, એક ગાદલું, રૂમનું અને હોલનું આખો સેટઅપ થઈ જશે આડત્રીસ હજારમાં all over Gujarat delivery free મારા ભગવાન.
અને આડત્રીસ હજારમાં આટલી બધી વસ્તુ?
આટલી બધી વસ્તુઓ, છ છ વસ્તુઓ હશે અને પ્રીમિયમ વસ્તુઓ હશે. આપણે જેમ પેલું કડિયાવાડનું કચરો વેચે એવી રીતના નહીં આવશે, વસ્તુ સ્ટાન્ડર્ડ આવશે મારા ભગવાન, એ ધ્યાન રાખજો.
બરાબર. અને એમાં આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી રહેવાની.
ઓલ ઓવર ગુજરાત ડિલિવરી આમાં તો ફ્રી ભાઈ. કન્યાઓના કામમાં મારા ભગવાન હું નફો નથી રાખતો વધારે, ચોખ્ખું તમને કહી રહ્યો છું.
બરાબર છે.
એના પછી પેલી સ્કીમ મેં જણાઈ, જેના ઘરમાં વીસ હજારથી ઓછી આવક હોય એ સ્કીમ તો ખરી જ, એને તો હજુ ફાયદો મળશે મારા ભગવાન. આડત્રીસ હજાર તો બહુ દૂરની વાત છે, એમના માટે તો સ્કીમ ખરી જ. હવે જો મારા ભગવાન, આપણે આવી ગયા ડાઇનિંગ ટેબલના સેગમેન્ટમાં. આ તમારા ડાઇનિંગ ટેબલ બધા બતાડો મારા ભગવાન. અમારા ત્યાં માર્બલ ટોપનું ડાઇનિંગ ટેબલ પ્યોર સાગમાં ફોર સીટર વીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. કેટલા હજાર રૂપિયાથી?
વીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ.
પ્યોર સાગ. આકાશિયામાં જોઈએ તો સોળ હજાર. લોકો આકાશિયાનું ડાઇનિંગ ટેબલ અઢાર હજારમાં વેચે છે, હું સોળ હજારમાં વેચું છું. બટ હું સજેશન કરીશ ભાઈ, સોળ હજાર અને વીસ હજારમાં ચાર હજારનો ફરક છે. સાગનું ડાઇનિંગ ટેબલ લો.
પ્યોર સાગનું ટેબલ ફોર સીટર વીસ હજાર, સિક્સ સીટર પચીસ હજાર. માર્બલ ટોપ આવશે. કાચ વાળું જોઈએ તો એ તમને પડશે સત્તર હજાર. કેટલું? કાચ વાળું સત્તર હજાર.
સત્તર હજાર.
લેમિનેટ વાળું ટોપ વાળું જોઈએ તો અઢાર હજાર. એના પછી આ સેન્ટર ટેબલ જુઓ, ચાર હજાર રૂપિયાથી અમારે ત્યાં ટેબલ સ્ટાર્ટ થઈ જાય. ડબલ પીસ આવશે મારા ભગવાન, ચાર હજાર રૂપિયાથી. કેટલા હજાર? ચાર હજારમાં બે ટીપાઈ આવશે મારા ભગવાન, બજારમાં નહીં મળે.
ચાર હજાર રૂપિયાથી
એના પછી આવો, હું તમને એક મસ્ત મજાની વસ્તુ બતાડું.
ક્યાંય નહીં મળે.
કન્સોલ તમારા વ્યુઅર્સને બતાડો. સોળ હજાર રૂપિયાનો કન્સોલ આવશે. આમાં કલર્સ તમને મળી જશે. તમારા વ્યુઅર્સને બતાડો મારા ભગવાન. તમે વસ્તુ જુઓ, તમારો દિલ ખુશ થઈ જાય.
વાહ ભાઈ વાહ,
એમાં ઉપર વ્હાઈટ, બ્લેક, ગ્રે આ બધા કલર્સ આવશે.
ઓફિસમાં સેટ થાય ને ઘરમાં સેટ થાય.
હા, ઉપર ટોપમાં ગ્રે, બ્લેક, વ્હાઈટ, ક્રીમ, જેવો ટોપ જે એવો મળશે. આ મલ્ટીપર્પઝ છે. હવે આવી જાઓ, હું તમને તમને ગાદલાની રેન્જ બતાવી દઉં છું મારા ભગવાન.
યસ.
જો મારા ભગવાન, હવે આપણે બેડના સેગમેન્ટમાં આવી ગયા છીએ, બરોબર? છ બાય ચાર નો બેડ ભૂસાનો, શેનો?
હમ ભૂસાનો.
ભૂસાનો સાડા છ હજાર. છ ચાર નો સાડા છ હજાર, છ પાંચ નો સાડા નવ હજાર, છ બાય છ નો સાડા દસ હજાર ભૂસાનો બેડ. હું ત્રણ વખત એના માટે કહું છું, મારે તો સિસ્ટમ હોય, ભૂસું હોય કે લાકડું, કઈ નહીં હાલવાનું.
યસ
લાકડાનો બેડ છ બાય ચાર નવ હજાર, છ પાંચ ચૌદ હજાર, છ બાય છ પંદર હજાર.
યસ
તમારા વ્યુઅર્સને બતાડી દો, બધા બેડ છે એક વખત, બરોબર? રેટ બધાના નોર્મલ જ છે, ચિંતા કરતા નહીં. ડિઝાઇન તમારા મુતાબિક મારા ભગવાન બની જશે, બરોબર?
યસ.
એના પછી all over Gujarat delivery free તો ખરી જ.
ખરી જ.
એના પછી મારું મારા ભગવાન ગાદલાનું પણ હોલસેલનું કામ છે.
યસ, હોલસેલનું
શેનું? ગાદલાનું. ગાદલા જોઈતા હોય, કરલોન કંપનીના ગાદલા ચાર ઇંચના એકસો વીસ રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે. કેટલા રૂપિયા?
એકસો વીસ રૂપિયા ફૂટથી.
એકસો વીસ રૂપિયા ફૂટ ચાર ઇંચ. છ ઇંચનું ગાદલું એકસો એસી રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે. મારા ભગવાન આવી જાઓ, ઘરે ફર્નિચર બનાવો છો, ગાદલા મારાથી લઈ જાઓ મારા ભગવાન.
Yes yes yes,
all over તમને અમારા ત્યાં ફર્નિચરથી લાગતી બધી રેન્જ મળશે. પ્લાયવુડ જોઈએ તો પ્લાયવુડ પણ મળશે મારી જોડે મારા ભગવાન.
બરાબર. રોકીભાઈ, કેવું હોય છે ડિલિવરીમાં બેડમાં?
All over Gujarat free.
All over Gujarat free.
હા મારા ભગવાન, તમે કચ્છમાં બેઠા હો, ટ્રાન્સપોર્ટમાં મોકલી દઈશ.
અને આ ગાદલામાં કેવું રહેશે?
ટ્રાન્સપોર્ટમાં તમારે લઈ લેવાનું. ગાદલામાં મારા ભગવાન અહીં લઈ જવી પડશે.
અહીંયા લઈ જવું પડે.
હા, એમ કેમ કે એનું રીઝન છે, ગાદલામાં કેવું છે, કસ્ટમર જ્યાં સુધી ફીલ ના કરે એને ખબર નહીં પડે, સમજો?
યસ યસ,
કસ્ટમર આવે, ચેક કરે ને ગાદલામાં શું હોય સમજો, કોઈ માણસ ઉદાહરણ તરીકે અમદાવાદમાં ઇન્શોર સરખેજથી આવ્યો હોય, પોર્ટરમાં દોઢસો રૂપિયામાં ગાદલું પહોંચી જાય. કેટલામાં?
બરાબર છે.
એમાં કોઈ ખર્ચો થતો નથી એટલો મારા ભગવાન.
અને આમાં આપણે ત્રીસ તારીખ સુધીની ઓફર કીધી, એના વગર જો સોમવાર મંગળવાર આવે તો આ બધામાં
હા, ત્રણ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ સોમવાર મંગળવારે આવે.
ત્રણ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે.
બીજી વસ્તુ, ફર્સ્ટ ટાઈમ ડીલ કરશે તો મમ્મી પપ્પા, કાકા કાકી, મોસા માસી જે પણ લાવવું એક વખત લાવો, તમને લાગે ઓકે ડન કરવા જેવું છે તો હું તમને ત્રણ ટકા ફર્સ્ટ ટાઈમ ડીલમાં ડિસ્કાઉન્ટ કરી આલીશ.
બરાબર બરાબર છે.
સોમવારે અને મંગળવારે ધ્યાન રાખજો.
ઓકે રોકીભાઈ, હવે આ બધું લેવા માટે આવવાનું ક્યાં યાર?
Karnavati wood workers, opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad.
બરાબર છે.
હા, ટાઈમિંગ સવારે સાડા દસ થી રાતના સાડા આઠ, બુધવારે સાડા દસ થી અઢી, બુધવારે હાફ ડે હોય છે, બાકી એની ટાઈમ welcome.
બાકી નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર દેખાતું હશે. બરાબર,
બીજી વસ્તુ જો, હું તમને એક બહુ મસ્ત એક વાત કહું છું.
ઘણી વખત કસ્ટમર કામમાં હોઈએ, સ્ટાફ ઓછો છે, દુકાનમાં ત્રણ જ જણા છીએ કે ચાર જણા છીએ કે બે જણા છીએ, ફોન વાગતો હોય, ઘણી વખત ફોન રિસીવ નથી કરતા ગરાકીમાં હોઈએ તો. તમારે કોઈ ટેન્શન નહીં કરવાની મારા ભગવાન. તમારે જે પણ રિક્વાયરમેન્ટ હોય, વોટ્સઅપ ઉપર રિક્વાયરમેન્ટ આલ દેવાની, એનો રિપ્લાય હંડ્રેડ પર્સન્ટ અમે તમને આલીશું, આલીશું, આલીશું.
માન લો કે વિડીયોમાં કોઈ વસ્તુ જોઈ, એનો ફોટો પાડીને મોકલી દે.
એનો ફોટો પાડીને મોકલો તો બધા કરતા બેસ્ટ. અને ફોટો પાડીને મોકલવાની જરૂરત જ નથી મારા ભગવાન. તમને જે વસ્તુ ગમે ચૂપ કરીને આવતા રહો, પૈસા લઈને લઈ જાઓ. ભાવમાં ફરક નહીં આવે, નહીં આવે, નહીં આવે, ચિંતા કરતા નહીં. એવું નથી અમારી જોડે કે બતાવીએ કઈ બોલીએ કઈ, સિસ્ટમ જ નથી. એને વગર ટેન્શન, એટલે ખાતરી કરવાની જ નહીં, આવતું જ રહેવાનું સીધું મારા ભગવાન.
બરાબર છે. આ બધી.